નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2024ની થઈ શાનદાર ઉજવણી. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામ ખાતે ગુજરાત સરકારના કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2024 કાર્યક્રમ અન્વયે municipal boys high school, municipal કન્યા વિદ્યાલય, શ્રી કન્યા તાલુકા શાળા, શ્રી કુમાર તાલુકા શાળા, શ્રી હોળીધાર પ્રાથમિક શાળા, શ્રી ધોબીતળ પ્રાથમિક શાળા, શ્રી વાવડીની વાવ પ્રાથમિક શાળા, શ્રી ખોડિયારપરા પ્રાથમિક શાળા તથા શ્રી ખારનેશ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે તારીખ 27 જૂન 2024ના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી બી.એ. સતાસિયા તથા ઉપલેટા મામલતદાર એમ.પી. ધનવાણી દ્વારા તથા લાયઝન અધિકારી તરીકે અજીતભાઈ માકડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહેમાનોનું શબ્દોથી સ્વાગત શ્રી કુમાર તાલુકા શાળાના આચાર્ય મહેશભાઈ ડાંગરે કર્યું હતું. દરેક શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળકોનું મહેમાનોના હસ્તે કીટ તથા પાઠ્યપુસ્તકો આપીને સ્વાગત કરવામાં આવ્યું. આ ઉપરાંત દરેક શાળામાં ધોરણમાં પરીક્ષામાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીનું ઇનામ, પ્રમાણપત્ર અને શિલ્ડ દ્વારા સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન મ્યુનિસિપલ બોયઝ હાઈસ્કૂલના વિદ્યાર્થી રાવલ પ્રીત તથા મ્યુનિસિપલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની કાસુંદ્રા એશ્વી અને ધામેચા ગ્રેસી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમની આભાર વિધિ મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય એ. એ. મકરાણીએ કરી હતી. કાર્યક્રમના અંતે મહેમાનોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શાળાના આચાર્યોએ ખૂબ જ મહેનત કરી હતી.
શ્રી અજીતભાઈ માકડિયા સાહેબ તથા મંચ પર બિરાજમાન ભાયાવદર શહેરની વિવિધ સંસ્થાઓના આગેવાનો અને મહાનુભાવો શ્રી, કે જેમણે પોતાનો કિંમતી સમય આપણા પ્રવેશોત્સવ સંદર્ભે આપણને ફાળવ્યો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પોતાના વ્યસ્ત કાર્યક્રમોમાંથી આપણા માટે તેમણે આપણને સમય ફાળવ્યો છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તથા આ પ્રવેશોત્સવ કાર્યક્રમ આપણે નવ શાળાઓના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો છે. મ્યુનિસિપલ હાઈસ્કૂલ ભાયાવદર, મ્યુનિસિપલ કન્યા વિદ્યાલય, શ્રી કન્યા તાલુકા શાળા, શ્રી કુમાર તાલુકા શાળા, શ્રી હોળીધાર પ્રાથમિક શાળા, શ્રી ધોબીતળ પ્રાથમિક શાળા, શ્રી વાવડીની વાવ પ્રાથમિક શાળા, શ્રી ખોડિયારપરા પ્રાથમિક શાળા, શ્રી ખારાનેશ પ્રાથમિક શાળા અને આંગણવાડી, આ બધે શાળાઓના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ બધા આચાર્યશ્રીઓના સહકારથી સંપૂર્ણ સરસ રીતે આયોજન કર્યું છે. દરેક આચાર્યશ્રીઓને આપણા શ્રી ડાંગર સાહેબ, મહેશભાઈ ડાંગર સાહેબ, કે જેમને આપણે લીડર કહીએ, એમના માર્ગદર્શન હેઠળ આપણે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એટલે ડાંગર સાહેબ, મહેશભાઈ ડાંગર, કે જે આપણા કેપ્ટન કહેવાય, એમના માટે એકવાર તાળીઓ વગાડો.
મહેશભાઈ બાંગર સાહેબ સતત સવારથી એક્ટિવ છે. આ કાર્યક્રમ જ્યારે હાથમાં આવ્યો ત્યારથી તેઓ એક્ટિવ છે અને તેમણે બધા આચાર્યોને જે વિવિધ ફરજો અને કાર્યોની ફાળવણી કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક આચાર્યશ્રીઓ અને તેમના શિક્ષકો સવારથી અહીંયા વળગેલા હતા. અહીંયા.
મંગલ પ્રવેશ કરેલ છે તેવા વિદ્યાર્થીઓનો સત્કાર કરીને તેમનું સન્માન કરીશું. સરકારશ્રી દ્વારા શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ એટલા માટે યોજવામાં આવે છે કે વિવિધ બાળકો વિવિધ શાળાઓમાં પ્રવેશ મેળવે છે અને તેમને અહીં સ્ટેજ પર બોલાવી તેનું સન્માન કરવામાં આવે તો તેઓ આનંદ અને ઉલ્લાસથી છવાઈ જાય છે અને તેઓ આગળ ભવિષ્યમાં સારા માર્ક્સ મેળવી પોતાના પરિવાર અને દેશનું નામ રોશન કરે તેવી અભ્યર્થના સાથે તેમને સ્ટેજ પર હું આમંત્રિત કરીશ. સૌપ્રથમ હું ભાયાવદરની તમામ આંગણવાડીના ભૂલકાઓ, વિદ્યાર્થી મિત્રોને અને તેમના શિક્ષકને હું અહીં સ્ટેજ પર બોલાવીશ. તેમનું આમંત્રિત મહેમાનોના હસ્તે શૈક્ષણિક કીટ દ્વારા સન્માન કરશું.
કોઈને કોઈ રીતે આપણને શિક્ષણ છે એ ઉપયોગમાં આવે છે. હવે અત્યારે મારો ટોપિક છે ને એ ખૂબ જ અગત્યનો છે, જે વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીના ઘડતર માટે ઈચ્છા મુજબ પોતાની કારકિર્દી ઘડી શકે અને એ કારકિર્દી ઘડવા માટે આપણે ગુજરાત સરકાર અને તેમના શિક્ષણ વિભાગ દ્વારા જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે, એટલે કે વાલીઓને દીકરા કે દીકરીઓનું ભણતર છે એ ભારરૂપ ન લાગે, તેમને આર્થિક સહાય મળે, એટલે સ્કોલરશીપ યોજનાઓ, જેટલા પણ શિષ્યવૃત્તિની યોજનાઓ છે એ અત્યારે અમલમાં છે. એ શિષ્યવૃત્તિ યોજનાઓ વિશે હું તમને થોડી માહિતી આપીશ. જેમાં સૌપ્રથમ વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજનામાં જે ગરીબી રેખા હેઠળ આવતા કુટુંબ છે તેમના ઘરે આપણે દીકરીઓનો જન્મ થાય, દીકરી પહેલા ધોરણમાં જ્યારે એડમિશન લે ત્યારે એમને આ યોજના હેઠળ 2000 રૂપિયા વિદ્યાલક્ષ્મી બોન્ડ સ્વરૂપે આપવામાં.
તાલુકા કક્ષાએ મોનિટરિંગ માટે મૂકતા હોય તે સાહેબશ્રી આપણે ત્યાં ઉપસ્થિત છે. સાથે સાથે ભાયાવદરના શ્રી જયેશભાઈ ત્રિવેદી, ભાજપ મહામંત્રી શ્રી, તેમજ આજે અત્રે આપણે જેટલા પણ શાળાના આચાર્ય સાહેબ, શાળાના શિક્ષક વર્ગ, એસએમસી ના અધ્યક્ષ અને સભ્યો, અત્રે ઉપસ્થિત ભાયાવદર શહેરના ભાઈઓ તથા બહેનો, તેમજ અત્યારે જેના કારણે જેને અનુલક્ષીને સરકાર.